મહાદેવ મહાદેવ. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. ફેમિલી, કેમ છો? મજામાં બધા ભાઈને હર હર મહાદેવ. મિત્રો, આપણે અત્યારે છે દ્વારકા નગરીમાં છે ને હું કરું છું ગુજરાત યાત્રા કરું છું. ગુજરાતમાં જેટલા મોટા મંદિર છે એ બધીના દર્શન કરવાનું છે. તો અત્યારે આપણે દ્વારકા નગરીમાં છે ને અત્યારે ચાલો ભાઈ, હવે આપણી યાત્રા ચાલુ કરી દઈશું, કેમ કે કાલે આપણે દ્વારકાજીના દર્શન થઈ ગયા છે મંદિરે. તો ચાલો, પહેલાં તો આપણે બધો સામાન લઈ લીધો છે. અત્યારે ખાલી પાવર બેગ ને એ બધું તો આ નાના બેગમાં આવશે ને ઓલો બેગ આપણે દઈ દઈએ. બાકી મોજા તો આપણે આગળ પહેરવાના જ છે. ને આપણે ફ્રેશ બ્રેશ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. એની કપડાં પાછા પહેરી લીધા છે, કેમ કે યાત્રા ઉપર છે, ઘરે પરે ચેન્જ ન કરવા પડે, કાસા ધોવા પડે ને એની હિસાબે. મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
ચાલો તો હવે નીકળીએ.
જવું છે?
હા, બાકી ભાઈ આપણે છે ને ભાઈ રહેવાની વ્યવસ્થા બધી ભાઈઓ ફ્રી કરી દીધી છે. આ હોટલ ક્યાં આવી દ્વારકામાં?
આપણે આનંદ ચોક એરિયા, મેન હાઈવેથી 100 મીટર આપણે.
હા, મેન હાઈવેથી 100 મીટર,
100 મીટર અને મેન દ્વારકાધીશ મંદિરથી 400 મીટર આપણું.
400 મીટર. ભાઈ હોટલ પણ જોરદાર છે, તમે રૂમ ને બધું જોયું જ હશે. બાકી કોઈ પણ આવો તો અહીંયા જરૂર આવજો. બાકી ચાલો ભાઈ, આપણે જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
રૂકમણી માતાના દર્શન કરવા માટે જાય છે તો અહીંથી રસ્તો છે અને હાઈવે અહીં બાજુમાં રહી જાય છે, તો દર્શન કરી આવીએ. 1 કિલોમીટર રહી છે રૂકમણી માતાનું મંદિર, સામે જ છે. દર્શન કરવા માટે તો આવી તો ગયા છે, પણ ટ્રાફિક છે ભાઈ, ટ્રાફિક અહીંયા સુધી લાઈન છે ને ઉપર સુધી. તો પહેલાં તો આપણે બેગ અહીં મેકી દઈશું અહીં સાઈડમાં અને આપણે લાઈનમાં ઊભી જઈશું દર્શન કરવા માટે. બાકી ભાઈ અહીંથી તમે દર્શન કરી લો. બાકી અંદર લગભગ કેમેરાની તો પરમિશન નહીં હોય, જોઈએ. બાકી ચાલો, પહેલાં તો આપણે લાઈનમાં ઊભી જઈએ. અહીં બેગ મૂકી દઈએ આપણો બેગ મૂકી દીધો છે. બાકી ચાલો, પહેલાં તો આપણે લાઈનમાં ઊભી જઈએ. દર્શન થઈ ગયા છે. બાકી તમે આપણે પરિક્રમા કરી લઈએ. બાકી દર્શન અહીંથી બહારથી, કેમ કે અંદર કેમેરાની પરમિશન નથી. માયાભાઈ, તો અત્યારે મિત્રો દર્શન તો થઈ ગયા છે. બાકી ભાઈઓ મળી ગયા છે. આપણે કોડીનારથી છે. હર હર મહાદેવ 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 મહાદેવ. કોડીનાર, હર હર મહાદેવ મહાદેવ. તો ભાઈ આપણા માટે પણ નાસ્તો પણ રસ્તામાં મળી ગયા હતા, તો કીધું કે ભાઈ નાસ્તો લેવા જાય છે, તો નાસ્તો લઈને આવી ગયા છે. તો ચાલો હવે આપણે રૂકમણી માતાના દર્શન થઈ ગયા છે, તો ચાલો હવે આપણે નાસ્તો કરી લઈએ અને પછી આપણે અહીંથી જઈશું બેટ દ્વારકા. તો અહીંથી બેટ દ્વારકા હશે 35 કિલોમીટર જેવું હશે ને? હા, તો 35 કિલોમીટર જેવું છે બેટ દ્વારકા. આપણે આમાં સમોસા છે લાગે ને આ છે ભાઈ પૌવા છે, પૌવા સમોસા. ને ભાઈ આપણા માટે ચા લેવા માટે ગયા છે, ચા લઈને આવી ગયા છે. બાકી ચાલો ભાઈ નાસ્તો કરી લઈએ, નાસ્તો કરીને અહીંથી દ્વારકા દીકો નીકળી જશું. આવી ગયો છે, ચલો ભાઈ ચાલ બેઠો ને ખુરશી, નાસ્તો કરી લીધો છે. બાકી ચાલો મહાદેવ મહાદેવ, હાલો મહાદેવ મહાદેવ મહાદેવ, હાલો મહાદેવ મહાદેવ. ચાલો હા, તો હવે આપણે ભાઈ બેટ દ્વારકા જવાનું છે. તો બેટ દ્વારકાનો રસ્તો આપણે અહીંથી છે, તો અહીંથી આપણે બેટ દ્વારકા વયા જશું. જય મહાદેવ મહાદેવ, જય દ્વારકા,
જય દ્વારકાધીશ.
જય દ્વારકા, જય.
તો
તો અત્યારે ભાઈએ રિક્ષા રોકી છે, મળવા માટે આવે છે.
હા, નાસ્તો પાણી કરવા.
નહીં નહીં, આડી પાછળથી નાસ્તો જ કરીએ.
હા, હાલો ને.
નહીં નહીં, આડી નાસ્તો જ કરીએ.
મેં એમ નતું ચોરવા ભેગા થયા હતા આપણે કે મચ્છી મારે ડંગો હે તો જો પેટ્રોલ ભરવા જાવ.
હા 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 હા, એવું છે.
હા, રોકાવ હોય તો હાલો.
નહીં નહીં, આપણે દ્વારકા પહોંચી જાય. કેમ કે દ્વારકા.
હા, અમારા ચોરવાના વાળા તેથી બધા રિક્ષા લઈને કે ભેગા જ થયા ને હું કઈ ભાઈ અહીંયા પહોંચી ગયા હું.
હા
અમે હાલના તમારી મુલાકાત કરવા હતા, મારી પાસે ટાઈમ ન મળે, પછી મંદિર આવવાના હતા.
હા હા હા, ના મંદિરે જ હું સાંજે પણ હતો ને દિવસ મંદિરે જ.
તો આ કઈ બીજું કઈ ખા નાસ્તા પાણી?
કાંઈ વસ્તુ નહીં. આ પેટ અત્યારે હાવ જામ કરી નાખી, જામ કરીને પેટ મૂકી છે અત્યારે.
રામભાઈ જો ભેગા થઈ ગયા મારા, તમારા ભેગા તો ન થયા ભાઈ.
બરાબર. જય દ્વારકાધીશ.
કેમ છે?
મજામાં હો ભાઈ?
હા, સારું ને?
હા હા, નહીં નહીં, અત્યારે કેમ કે પાછળ છે ને પીને જ આવ્યો છું.
ચા પાણી આગળ કાંઈ પીશો તો લઈ આવું. હા,
પેટ અત્યારે હાવ જામ છે અત્યારે. હું કહે કે
તો જમવાની કાંઈ સગવડ તમારા માટે કાંઈ સેવા કરી શકીએ?
ના નહીં, કેમ કે આગળ એક ભાઈએ કીધું છે અહીંથી 10 કિલોમીટર જેવું છે.
બરોબર.
હા
નકર આપણે અહીંયા હોટલ બોટલ ઘર માટે જે કહેશો જમવાની સગવડ કરી દઈશું.
એવું છે. હા, પણ હું માનું છે કે આગળ જમવાની સુવિધા થઈ ગઈ છે ને અત્યારે તો પેટ હાવ જામ છે, એટલે અત્યારે તો નાસ્તો પણ ન થાય.
હા, બરોબર.
હા
આપણે 5-10 કિલોમીટર ઘર છે અહીંયા બાજુમાં.
હા હા,
ને હોટલે જમવું હોય ત્યાં છૂટ છે આપણે, બરોબર?
નહીં નહીં નહીં, હાલ છે હાલ છે.
ચાલો ભલે.
હા
ચાલો.
નહીં નહીં,
ટૂંકમાં
ચાલો ભાઈ, જય દ્વારકાધીશ.
સેલ્ફી લઈ લઈએ ને તમારે.
વાંધો નહીં, લઈ લઈએ. જય દ્વારકાધીશ.
હાલીને આવ્યા વાંધો.
જય દ્વારકા. ગુજરાત યાત્રા, ગુજરાતમાં જેટલા મોટા મંદિરો છે બધીના દર્શન કરે ચાલીને.
મને હાલીને આ ઘણા વાર એની ઇન્સ્ટામાં ફ્રેન્ડ અહીંયા.
આના પહેલા, હા, આના પહેલા પણ મેં યાત્રા કરી છે 12 જ્યોતિર્લિંગ 4 ધામ, એ પણ ચાલીને જ હતી. હા,
કાલે જ તમારો મેં વિડીયો જોયો હતો.
હા, દ્વારકાધીશનો જોયો છે.
કાલે તમારો ઇન્સ્ટામાં વિડીયો જોયો.
હા હા.
ઇન્સ્ટામાં તમારો ફ્રેન્ડ.
ભીમરાવ પૂગી ગયા છે. ભીમરાવ જો જ્યાં મોગલમાનો જન્મ થયો હતો, તો મિસ્ટેક કરી ગયા, પાછળથી રસ્તો હતો ને તો અત્યારે ક્યારના પૂગી ગયા હોત. આ 2-3 કિલોમીટર ફરીને જવું પડશે, કેમ કે આગળ કંપની પણ છે. તો હવે જોઈએ આમાં કાંકમાં શોર્ટકટ હોય ને તો એ શોર્ટકટ આપણે લઈ લઈએ, કેમ કે ભાઈ 2 કિલોમીટર 3 કિલોમીટર ફરશું, કેમ કે આગળ એક ભાઈએ કોલ કર્યો છે કે આગળ તમારું જમવાની વ્યવસ્થા અમે કરી દીધી છે, તો એની એ લોકોની ઘરે જમવાનું છે. બાકી કોકને પૂછીએ આપણે, અહીંથી શોર્ટકટ હોય તો સારું છે. ચાલો કોકને પૂછી લઈએ આપણે. ભાઈને પૂછીએ. અહીંથી રસ્તો તો દેખાડે છે. જો મિત્રો, આ છે કેટલા કિલોમીટર ખબર? જો મિત્રો, 2 કિલોમીટર .7, એટલે 3 કિલોમીટર સમજી જ લેવાનું, ફરી ફરીને છે. તો આમાં દેખાતું નહીં. જો મિત્રો, કા છે જો અહીંયા છે, તો અહીંથી શોર્ટકટ હોય ને તો અહીંયા પૂગી જશું. બાકી આ બધું ફરવું પડે, મિસ્ટેક થઈ ગઈ છે. એટલે ભાઈનો પેલા ફોન આવી ગયો તો મને લાગ્યું આમાં મકાન હશે તો જમીને પછી જાશું મોગલમાના દર્શન કરવા માટે, પણ અહીંથી રસ્તો હતો. તો ચાલો કોઈ ભાઈને પૂછીએ આપણે. આપણે પેટ્રોલ પંપે પૂછીશું, કેમ કે પેટ્રોલ પંપ પણ હવે પૂરો થવા આવ્યો છે. બાકી એ તો આપણે કાંઈ તો આપણે ભાઈને પૂછ્યું છે અહીંથી જવાનું છે શોર્ટકટ, શોર્ટકટ લઈએ. તો આપણે હવે શોર્ટકટ લઈ લઈએ અહીંથી મોગલધામનો, કેમ કે ભાઈ 3 કિલોમીટર વધારે ફરવું મેં કીધું અહીંથી શોર્ટકટ લઈ લેવું સારું છે. 3 કિલોમીટર હાલવું એટલે મારા માટે તો બહુ ઓલું થાય છે. બાકી ચાલો હવે અહીંથી શોર્ટકટ લીધો છે આપણે મોગલધામ. જો ના મોગલમાનો જન્મ થયો હતો, તો ભીમરાવમાં મોગલમાનો જન્મ થયો હતો, તો હું પણ દર્શન કરા, તમને પણ દર્શન કરાવવા. તો ચાલો અત્યારે વાગી ગયા છે કેટલા? 1 વાગી ગયો છે, 1:14 થઈ ગઈ. આ રીતનું ગામ છે ગુજરાતમાં, વાંધો ન આવે. ગુજરાતમાં તો તમે ગમે એ શોર્ટકટ લો, કંઈ ફરક જ ન પડે, કેમ કે આપણી લેંગ્વેજમાં વાત કરીએ એટલે ખબર જ પડી જાય, લોકલ લોકલ. હા, એ લોકો જાય છે.
હા, સીધે સીધે આવેલા.
ચાલો આગળ ભાઈઓ જાય છે મોગલમાના ધામે, તો ચાલો એ લોકો હારે હાલા જાય, સીધા સીધા અંદરથી જવું પડશે. ચાલો હું કહું કે હાવ અત્યારે ગામ આવી ગયું છે, ગામની છે ને હાવ અંદરથી જવાનું છે. તો ચાલો જઈએ. ના એનું ગામ તો હાવ અલગ જ છે તો ગામ એ ગામ જ થાય ને ભાઈ. જો મિત્રો રસ્તો નહીં, કાંઈ વસ્તુ નહીં, જો કેવી ગલીઓ છે, એક પણ રસ્તો નહીં, કોઈ બનાવ્યો જ નથી રસ્તા સુધી. મોગલમાના ધામે તો અહીંયા તો પાર્કિંગનું છે. આપણી પાસે તો ગાડી નથી, આપણી તો 2 નંબરની ગાડી છે પગુવાળી. જો પાર્કિંગ છે તો આ પાર્કિંગ બધા કરી શકે, બાકી આપણે પાર્કિંગમાં નથી મૂકવાનું એટલે ડાયરેક્ટ અહીંથી ગેટેથી જ વયા જઈએ. બોલો ભાઈ, અંદર જઈએ. વટી જા, વટી જા, વટી જા. યાર યાર, વટી ગયા. બેગ ભટકાઈને બાકી આપણે આવી ગયા છે મોગલધામ. જો અહીંયા મોગલમાનો જન્મ થયો હતો. આપણે કાકા ભેગા થયા છે. જય મા મોગલ, જય મા મોગલ. તો કાકા કે મેં તને કંઈક જોયેલો હશે, પણ આપણે વિડીયોમાં જોયો હશે. બાકી તો દર્શન કરવા તમે ક્યાંના છો? હશે
અમે જામનગર દરેડ.
જામનગરના છો? હા, દરડના. બાકી તો મોગલમાના દર્શન થઈ ગયા છે ને તમે પણ દર્શન કરી લો. બાકી તો અંદર કેમેરાની પરમિશન નથી એટલે આપણે બહારથી જ બતાવી દઈએ. જય મા મોગલ. એ દર્શન થઈ ગયા છે તો હવે અત્યારે આપણે આપણું જમવાનું રાખ્યું છે તો ફટાફટ પૂગીએ. કમસે કમ કંપનીથી કહેતા હતા, કંપની છે ને, કંપનીથી 2 કિલોમીટર કાં 3 કિલોમીટર આગળ છે, તો આ રીતે 10 મિનિટમાં આપણે એના પૂગી જઈશું. 10 મિનિટ તો નહીં લાગે, વધારે લાગશે, કમસે કમ કલાક જેવું લાગશે. કેમ કે અહીંથી હશે 4-5 કિલોમીટર જ હશે. બાકી તો બેટ દ્વારકા છે, અહીંથી 15 કિલોમીટર હશે. બાકી આપણે ભાઈ બેટ દ્વારકા જતા હતા, પણ અક્ષયભાઈને મળી ગયા છે, જો કોડીનારના છે.
જય સિયારામ.
જય સિયારામ ભાઈ, જય સિયારામ, હર હર મહાદેવ. અત્યારે બેટ દ્વારકા. હા, બાકી આપણે ભાઈ અત્યારે ચા પીધો હતો. બાકી હવે અહીંથી બેટ દ્વારકા રહ્યું છે 15 કિલોમીટર જેવું રહેશું, 15 કિલોમીટર જેવું રહ્યું હશે. બાકી ચાલો અક્ષયભાઈ, મહાદેવ મહાદેવ, જય સિયારામ.
જય સિયારામ.
તો 3 વાગી ગયા છે ને બાકી ભાઈની જાય છે જમવા માટે. તો ચાલો ભાઈ આપણે હવે જમી આવીએ. ને અત્યારે 3 વાગી ગયા છે ને વધારે પૂરતી છે ને રસ્તામાં રોકે ને એટલે બહુ વાર લાગી છે, કેમ કે ઓળખે સોશિયલ મીડિયાના દ્વારા એની કારણે. તો અત્યારે આવી ગયા છે ભાઈની ઘરે.
इसे बस ये दिखता है इसके दो कप में है दिन का 50% विटामिन डी, आयरन और जिंक।
મહાદેવ મહાદેવ. હવે જમવાનું આવી ગયું છે, એ ભાઈની ઘરે છે. તમારું નામ શું છે?
ધીરુભાઈ.
ધીરુભાઈ. આ કઈ સિટી છે આપણે?
આપણે Tata chemical township.
Town city. બાકી ચાલો ભાઈ આપણે હવે જમી લઈએ. તમારું વતન કયું છે આપણે?
મારું વેરાવળ લોઢવા ગામ.
દોઢવા ગામ, વેરાવળ સોમનાથના છે. તો ચાલો મિત્રો, આપણે પહેલાં આપણે જમી લઈએ ને અત્યારે ભાઈ 3:30 જેવું વાગી ગયો છે. આપણે જમી લીધું છે ને હવે આપણી યાત્રા પાછી ચાલુ કરી દે છે. ચાલો ભાઈ, મહાદેવ મહાદેવ. તારું નામ શું છે?
નિર્ભય.
એવું છે, નિર્ભર. હર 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 મહાદેવ. ચાલો ચાલો ભાઈ, હર હર મહાદેવ. તો ચાલો હવે આપણી યાત્રા પાછી ચાલુ કરી દીધી છે. પિયુષ બાકી ભાઈઓ મળી ગયા છે. આપણે ક્યાંથી છો તમે?
કોડીનાર ના જ તમે.
આપણે ભાઈ કોડીનાર. આ રસ્તા ઉપર આખો દિવસમાં કોડીનારના બધા લોકો કોડીનારના જ મળ્યા છે. તો ભાઈ છે કોડીનારના છે. હર હર મહાદેવ મહાદેવ મહાદેવ.
જય દ્વારકાધીશ.
પગી મહાદેવ. કેમ છે? હર મહાદેવ.
મહાદેવ સેવ.
આપણે ક્યાંના છો?
કયા તમારી વાટ જોઈ.
કોડીનાર. કોડીનારના જ છે. મહાદેવ મહાદેવ. હર હર મહાદેવ મહાદેવ. બાકી સારું?
ક્યારની તમારી વાટ જોતા હતા?
હે?
તમારી વાટ જોઈ, તમારા દોસ્તાર ક્યારના વાટ જોતા હતા, પછી તો રિક્ષામાં ચડી ગયા.
હા હા, આગળ એવું છે. હા.
હા, ચલો હાલો.
હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. હર હર મહાદેવ. જય દ્વારકાધીશ. મહાદેવ.
એમ કા કરો?
નહીં નહીં, પગે નહીં, ગલે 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 ગલે.
નહીં નહીં નહીં, ભાઈ ફોટો લે, ફોટો લે. આવી જા ગોપાલ.
બધા પૂરા.
મેં આઈફોન જ આખો કરી દીધો મને.
યાત્રામાં અધલગન ભાઈ સહયોગ દેવા માટે જોડાના છે. ક્યાંથી છો તમે?
અમે શીખલી.
ચીખલીથી છે. તો અત્યારે અહીંથી હશે ઓખા કેટલા કિલોમીટર છે?
ઓખા 3 કિલોમીટર.
3 જેવું કિલોમીટર છે. નાથી પછી 3 આમ એટલે બેટ દ્વારકા હશે 65 કિલોમીટર જેવું.
પછી બેટ દ્વારકા 5-6 કિલોમીટર.
એ બધા ભાઈઓ છે કોડીનારના ને ઉનાના ને છે ભાઈ. મહાદેવ મહાદેવ.
મહાદેવ.
એમાં તો ખાલી બ્લોગ જ ઉતારીએ, એમાં ફોટા નહીં પડે. ખાલી બ્લોગ જ. ભાઈ પાછળ વહી આવો ભાઈ. આપણે પૂગી ગયા છે સુદર્શન સેતુ ઉપર. તો ચાલો મિત્રો, સુદર્શન સેતુ ઉપરથી નીકળીએ ને અહીંથી સાંજ થઈ જશે, પહોંચ્યું ને તાજ અંધારું થઈ જશે. તો અહીંથી આપણે જવાનું છે. તો ચાલો મિત્રો, અહીંથી આપણે બધા ભાઈ છે. મહાદેવ મહાદેવ. બાકી ચાલો, ફૂલ તો લગભગ અંધારું થઈ જશે, અત્યારે તો સાંજ થઈ ગઈ છે.
પાછળ દઈ દીધો છે. બાકી ત્યાં ભાઈઓ દેલવાડાના જ છે ને? દેલવાડાના જ છે, કોડીનારના દેલવાડાના બધા ભાઈઓ ભેગા થઈ ગયા છે. બાકી ચાલો અત્યારે આપણે પૂગી ગયા છે સુદર્શન સેતુ ઉપર. અત્યારે અડધે જ પૂગ્યા, અડધું માન કપાણું હોય છે. આપણે મંદિરે પહોંચી ગયા છે, દર્શન કરવા માટે પણ જાય છે. અત્યારે 8:30 થઈ ગયા છે. ભાઈઓ આપણે આરે છે, દેલવાડાના જ છે. ને આ ભાઈ આપણો બેગ લઈ લીધો છે, થોડીક મદદ કરે છે. મહાદેવ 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 મહાદેવ. સારું હે? મહાદેવ મહાદેવ. હા, તો ભાઈ મળી ગયા છે, પછી લઈએ, પછી આપણે દર્શન કરવા માટે જશું. રોજ સાહેબ આપણે લઈને આવી ગયા છે ભાઈ દ્વારકાધીશના દર્શન કરવા માટે. અત્યારે અગાસી ઉપર છે ભાઈ. આ રીતના તો દર્શન આપણે ભાઈ પહેલી વાર કર્યા છે. બાકી તમે પણ ભાઈ દર્શન કરી લો અત્યારે અહીંથી. જય દ્વારકાધીશ. ના દ્વારકાધીશના તો દર્શન થઈ ગયા છે ભાઈ. દર્શન પણ એ રીતના થાય ને, એક નંબર દર્શન થઈ અંદરથી થાય છે. તો અત્યારે આપણે આવે છે ભાઈ સોનાની નગરી જોવા માટે. તો ચાલો ભાઈ અંદર જઈને દર્શન કરીએ. સાફ સફાઈ થઈ ગઈ હતી એટલે આપણે 5 વાગે, 5 સોરી, આપણે સવારના 8 વાગે દર્શન કરવા માટે ના જાશું. હોટલે રૂમે આવી ગયા છે. ચાલો ભાઈ, હવે આપણે ફ્રેશ થઈ જશું. ભાઈ દેલવાડાના ભાઈઓ હતા. મહાદેવ મહાદેવ. તો અત્યારે ભાઈ જાય છે. હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. તો ચાલો હર હર મહાદેવ, સવારે મળીએ. હા ચાલો, હર હર મહાદેવ. 12:21 થઈ ગઈ છે. બાકી સાહેબને અમે જાય છે ભાઈ હોટેલે જાય છે, કેમ કે નેટવર્ક અહીં જીઓનું ઓછું આવે છે, એની કારણે અત્યાર સુધી અમે પોલીસ સ્ટેશનમાં હતા, કેમ કે એના વાઈફાઈ ન હોય ને એટલે આપણો બ્લોગ પણ અપલોડ થઈ ગયો છે. એટલે એ બ્લોગ આપણે 8 વાગે આવી જશે. બાકી ચાલો આપણે જ્યાં હોટેલે રોકાણ જ ને ના જઈએ હવે આપણે. સાહેબ જાય છે ઓખા. બાકી આપણે પણ કીધું હતું ઘરે જવાનું, પણ હું કહ્યું કે અહીંથી પાછું બેટ દ્વારકાથી ઓખા જાય એટલે 5 કિલોમીટર થઈ જાય, થઈ જાય ને 5, તો 5 કિલોમીટર તો પાછું હાલવું પડે. હું કહ્યું નહીં તો વાંધો નહીં. તો આપણે અત્યારે હોટલ બુકિંગ કરી દીધી છે સાહેબે. બાકી તો તમે આખું દ્વારકાનું આખું બધું સંભાળો છો ને? તો સાહેબ આપણે પોલીસમાં છે ને, બધું બેટ દ્વારકાની બધું આખું સંભાળે છે, શું બધું ધ્યાન રાખવાની ને એવું હોય છે. બાકી ચાલો આપણે સવારે મળીએ ને પાછા દર્શન કરશું. મહાદેવ મહાદેવ.